વાલિયા તાલુકાના ચમારીયા ગામની સીમમાં વાવાઝોડાને પગલે કેરી ખરી પડતા ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે વાવાઝોડા સાથે વરસેલ ભારે વરસાદને કારણે ખેડૂતોએ ખેતીના પાકમાં ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે વાલિયા તાલુકાના ચમારિયા ગામમાં છેલ્લા ઘણા સમયથી કેરીની ખેતી કરતા નરેશભાઈ ઈશ્વરભાઈ વસાવાને ફૂંકાયેલા વાવાઝોડાને પગલે નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. ખેડૂતે પોતાની ત્રણ વાડીઓમાં 120 જેટલા આંબાના ઝાડ ઉગાડેલ છે. હાલ વાવાઝોડા અને કમોસમી વરસાદથી કેરીઓ તૂટી પડતા 100 થી 200 મણ કેરી જમીનદોસ્ત બની હતી, જેને કારણે ખેડૂત નરેશભાઈ વસાવાએ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતે સરકાર સહાય રૂપી વળતર આપે તેવી માંગ કરી છે.
મારા ખેતરની અંદર 100થી 120 જેટલા આંબાના ઝાડ છે અને આજે ગઈ રાત્રે જે વાવાઝોડું આવ્યું છે એમાં મને વ્યાપક નુકસાન થયેલ છે. તો સરકાર તરફથી કોઈ સહાયની એ મારી એ છે માંગ છે.